નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Daily Crime News. મુન્દ્રા નગરપાલિકા વિપક્ષ દ્વારા આડેધડ થતા કામો આક્રમક વિરુદ્ધ પ્રદર્શન યોજી તાળાબંધી કરાઈ. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વિરોધ પક્ષ અને વિપક્ષી કાઉન્સિલરો દ્વારા આજે મુન્દ્રામાં થઈ રહેલ સ્ટ્રોમ વોટરના કામોની જાત તપાસ કરેલ ત્યારે સ્થળ પર કોન્ટ્રાક્ટરના કોઈપણ જવાબદાર લોકોની ગેરહાજરીએ થઈ રહેલ આડેધડ કામોની વિરુદ્ધ આક્રમક રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુન્દ્રા નગરના બારોઈ રોડ પરના કામોની જાત મુલાકાત દરમિયાન સ્થળ પર ઘણાને સમયથી કામ થઈ રહેલ છે. એ સિવાય અનેક બીજા સ્થળોએ પણ મનફાવે એ રીતે અલગ અલગ સ્થળોએ સિવિલના નિયમોને જાણે ધોળીને પી જઈ થઈ રહેલ કામોના વિરોધ કરેલ અને કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકાના એન્જિનિયર જવાબદાર લોકોને સ્થળ પર બોલાવતા નો રિપ્લાય કે ફોન સ્વિચ ઓફ જેવી પરિસ્થિતિ હતી. જે થકી મુન્દ્રા નગરપાલિકાના વિપક્ષી કાઉન્સિલરો અને શહેર કોંગ્રેસના હોદ્દેદારો નગરપાલિકા ઓફિસે ધસી ગયા હતા, જ્યાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાળાબંધીનો કાર્યક્રમ આપેલ. આ કાર્યક્રમ દરમિયાન સ્થળ પર હાજર મુન્દ્રા શહેરના જાગૃત લોકોએ પણ પોતાની વ્યથાઓ ઠાલવી વિરોધમાં જોડાયા હતા. જ્યાં હાજર થયેલ કોન્ટ્રાક્ટરના એન્જિનિયરે કામ વ્યવસ્થિત રીતે નથી થયેલ તે લેખિતમાં આપેલ. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા ઇમરાન જત, વિપક્ષી ઉપનેતા કાનજી સોંધરા, જિલ્લા કોંગ્રેસ મંત્રી ભરત પાતારિયા, કાઉન્સિલર સર્વે અનુબાપા ખત્રી, જાવેદ પઠાણ, મુન્દ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ મહામંત્રી હરેશ મોથારિયા, અલનશીર ખોજા, ભગુભા જાડેજા, ફારૂક સુમરા વગેરે જોડાયા હતા. રિપોર્ટર ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
વિરોધ પક્ષના તમામ કાઉન્સિલરોએ મિટિંગ કરી અને આજનું આ કાર્યક્રમ બનાવ્યું કે જેમાં તમે જોઈ શકો છો, ખાવડા જૈન બેકર્સની સામે જે સ્ટોર્મ વોટરનું કામ થઈ રહ્યું છે, એમાં સૌથી ખરાબમાં ખરાબ ક્વોલિટી કયો એ કામ થઈ રહ્યું છે. એમાંથી જે પણ ગટરનું કામ પાણી નીકળે છે એ રોડ રસ્તા ઉપર ઠાલવી દેવામાં આવે છે. મંદિરનો રસ્તો છે, ભાજપ શાસિત વોર્ડ છે આ, જેમાં ચારે ચાર કાઉન્સિલર ભાજપના છે. ભાજપના સત્તાધીશોના ઘરેથી ઇન્ટરવ્યૂ આપવું પડ્યું કે કોઈ પણ કોન્ટ્રાક્ટર અમારી વાત સાંભળતા નથી, કોઈ પણ એન્જિનિયર કે લોકો અહીંયા આવતા નથી અને પ્રજા ત્રસ્ત છે. કાઉન્સિલરોના ઘરેથી પ્રજા ત્રસ્ત હોય તો તમે સમજી શકો છો કે આમ માણસની તો શું પરિસ્થિતિ હશે. એ પ્રશ્નને જાણી આજે અમે કોન્ટ્રાક્ટરને અહીંયા બોલાયો છે. કોન્ટ્રાક્ટરે, ગટરના કોન્ટ્રાક્ટરે અમને લેખિતમાં અને મીડિયાના સમક્ષ એણે કબૂલ કર્યું છે કે છેલ્લા 5-6 મહિનાથી કોઈ પણ જાતનો સુપરવાઇઝર હાજર નથી, આડેધડ કામ થઈ રહ્યું છે અને મોટા પાયે આમાં ખાયકી થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહી છે, જેની તપાસ કરવી જોઈએ અત્યારથી અમે માંગણી કરી રહ્યા છીએ.